તો દોસ્તો, બધા ભક્તોને જય અંબે માં. તો આજના વિડીયોમાં વાત કરીશું કે આપણે જલોત્રા જે કેમ્પ બોધાય છે, જૂના ડીસા એન્ડ ધરપડા જે ગામનો જે કેમ્પ બોધાય છે, એટલે આપણે એમની વિઝિટ કરશું કે કેવી લોકોની સેવા કરે છે. અમને તો બહુ મજા આવી, અમે પણ ત્યાં આગળ સેવા કરીએ છીએ અને અમે પણ જૂના ડીસાના છીએ. તો ઘણા લોકો જે પગપાળા યાત્રાઓ જતા હશે તો તમને સૌ પ્રથમ તો જોવા મળશે અહીંયા સાઉન્ડ બોક્સ છે, ત્યાં આગળ તમને જોરદાર સરસ મજાના સોંગ વભળવા જોવા મળી રહેશે. કેમ કે જે ભક્તો હોય છે ત્યાં આગળ રમીને પણ જોઈ અને બહુ એન્જોય કરીને જોઈને એમને પણ સારું લાગે. જેમ તમે જોઈ શકો છો કે ભક્તો રમી રહ્યા છે. તો આપણે એ તો જે સાઉન્ડ બોક્સ તો જોઈ લીધું ને પછી આપણે જે આગળ જશું તો તમને જોરદાર સરસ મજાની ગણપતિ બાપાની જે સૌ પ્રથમ મૂર્તિ જોવા મળશે. અને બીજી વાત કરીએ તો સાઈડમાં તમે જોઈ શકો છો કે લોકો ત્યાં આગળ સેવા પણ કરવા માટે જે જોરદાર ઉમટી પડ્યા છે, જે કડી ખીચડી માટે જે સેવા કરી રહ્યા છે, ભક્તોને આપી રહ્યા છે. તો ભક્તો હેરાન ના થઈ કારણે પછી જે ત્રણ સ્ટન્ટ બાંધવામાં આવ્યા છે, આ બીજું ને પેલી સાઈડ જે તમે સાઈડમાં જોઈ શકો છો શેટું છે એ ત્રીજું છે. તો દોસ્તો, માના ભક્તોને પછી કડી ખીચડી આપીને પછી એ લોકોને જે લાઈનમાં પછી બેસાડવામાં આવતા કે રસ્તામાં કોઈ બેસે નહીં કારણે પછી સાઈડમાં બેસાડવામાં આવતા હોય છે. તો તમે આ જોઈ શકો છો કે આપણે વરઘોડામાં તમે એ જોયું હશે કે આપણે પણ લાઈવ નહોતું કર્યું, પણ તોય તમને બતાવી દઉં કે આ જે જૂના ડીસા અને ધરપડા ગામમાં જે હળી મળીને પછી જોરદાર કેમ્પ કર્યો છે અને ત્યાં આગળ વરઘોડું પણ નીકાળી ગયું હતું. અને ત્યાર પછી આપણે વાત કરીએ છીએ કે લોકોને જે ગાધા પછી જે મસ્ત રીતે જે ડીશો કેવી રીતે ધોવામાં આવી રહી છે, તો તમે વિડીયોના અંદર જોઈ શકો છો કે અહીંયા મહિલા મંડળ આપેલું છે, એટલે જોરદાર સફાઈની કામકાજ મસ્ત જોરદાર છે. પછી ભક્તોને ગાધા પછી જે થાક લાગ્યો છે એ કારણે પછી એ લોકોને જે જોરદાર સેવા કરવા માટે જે ઊંઘવા માટે તમે જોઈ શકો છો કે જોરદાર જે ગાદલા પાથરેલા છે ને એ લોકો જે આરામ કરી રહ્યા છે. તો તમે અંબેમાના જે મંદિરે જતા હોય તો તમે પણ આ જે જલોત્રા કેમ્પ આવે છે, જૂના ડીસા એન્ડ ધરપડા ગામનો જે કેમ્પ આવે છે, તમે પણ એની વિઝિટ કરો, મસ્ત પ્રસાદ બનાવે છે. તો બોલો જય અંબે માત કી.